નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગત દિવસોમાં વડોદરા ભાયલી વિસ્તારમાં નવરાત્રી દરમિયાન દીકરી પર થયેલા બળાત્કાર માટે ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ દાખલ કરીને આરોપીઓને તાત્કાલિક ફાંસીની સજા થવી જોઈએ અને પુત્રી અને પરિવારને વહેલી તકે ન્યાય મળે તે માટે ઘટના બદલ સમગ્ર મુસ્લિમ સમાજ ખૂબ જ રોષે ભરાયા. બળાત્કારીઓને મુસ્લિમ દેશમાં જેવી રીતે સજા કરવામાં આવે છે એવી જ રીતે ભારત દેશમાં પણ બળાત્કારીઓને સજા આપવામાં આવે તેવી માંગ સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ નિસાર મહેંદી સાથે હઝરત ખાન, વડોદરા.
फांसी दो, फांसी दो, बलात्कारियों को फांसी दो, फांसी दो, फांसी दो, बलात्कारियों को फांसी दो। इस्लाम में कोई जगह इसकी नहीं है, इस्लाम में कोई जगह नहीं है। अधर्मी लोगों की, नास्तिक शैतान लोगों की कोई जगह नहीं है इस्लाम।
ઇસ્લામની અંદર ઝીણા કહેવાય, એટલે ઝીણાનો જે ગુનો કરે એને બહુ મોટો ગુનો કહેવાય છે અને જે ગુનો એ જે ગુનો જે કરે તેના જે સજા કાયદો છે, સજા કાયદા સાથે
कहूंगी कि हमारे मुस्लिमों में जो होता है कि पत्थर मार के मार डालो, फांसी पे लटका दो, पर मैं ये सजा नहीं मांगूंगी। हमारे भारत देश में नए कानून लाओ, उनको नामर्द बना दो, उनको नामर्द बना देना चाहिए, उनके हाथ काट डालो कि किसी लड़की को हाथ ना लगा सके। बस मेरी हमारी यही मांग है।
कुत्तों को नामर्द बनाने की ताकत एक औरत में है। जब एक औरत पैदा करके मर्द बना सकती है तो एक औरत उसको काट के नामर्द भी बना सकती है। ये हम औरतों का कहना है और जल्द से जल्द इसका न्याय मिलना चाहिए, जल्द से जल्द हमको इंसाफ मिलना चाहिए और ये बेटी को न्याय मिलना चाहिए। यही हमारे सलमा आपा गुलाम अब्बास शेख।
શહેરના સમસ્ત મુસ્લિમ સમાજના લોકો માંડવી ખાતે ભેગા થયા છે. આ લોકો ભેગા એટલે થયા છે કે વડોદરાની એક જે દીકરી છે, જે ભાયલીમાં રહે છે, એની સાથે જે રાક્ષસોએ દુષ્કર્મ કર્યું છે, એ રાક્ષસોને આજે કોર્ટમાં હાજર કરેલા. પોલીસે એમની બે દિવસમાં એવી સર્વિસ કરી છે કે આજે કોર્ટમાં આરોપીઓ બૂમો પાડતા હતા કે હમકો જેલ ભેજ દો, પોલીસ બહોત મારતી હે. હજુ તો એમને બહુ ભોગવવાનું બાકી છે. એ લોકોએ વિચારવું જોઈએ કે જ્યારે એ લોકોએ પીડિતા સાથે આવો અન્યાય કરતા હતા ત્યારે એ પીડિતાની શું હાલત હશે. અને આ મુસ્લિમ સમાજ અરે રોડ પર એટલે ઉતર્યું છે કે એ પીડિતાને ન્યાય મળે. અને અમે બાહેધરી આપીએ છીએ કે ભારત આપણા દેશની અને આપણા ગુજરાતની નહીં પરંતુ આપણા શહેરની છોકરી છે, એને ન્યાય મળે એના માટે સમસ્ત મુસ્લિમ સમાજ બાહેધરી આપે છે કે જ્યાં સુધી ન્યાયિક લડત આપવાની હશે કે રોડ પર ઉતરવાનું હશે તો અમે એની સાથે રહીશું. અમે સરકારને વિનંતી કરીએ છીએ કે અવારનવાર નવા નવા કાયદાઓ બનાવવાની પાછળ એ લોકો પડેલા રહે છે, એવા કાયદાઓ કે જેની આ લોકોને, સમાજના લોકોને કોઈ જરૂરિયાત નથી.
પરંતુ એ કાયદા એ લોકો નથી બનાવતા કે આવા રેપિસ્ટોને ચાર દિવસમાં નહીં પણ મહિના બે મહિનામાં કેસ ચલાવીને ફાંસી આપવામાં આવે. આવા ઉદાહરણ કેમ નથી બેસાડતા? એવા ઉદાહરણ નથી બેસાડતા એટલે આવા બનાવો બની રહ્યા છે. જો આવા એક બે ઉદાહરણ બેસાડીશું તો આપણી છોકરીઓ રાત્રે ચાર વાગે, આ વડોદરા સંસ્કારી નગરી છે, આપણી છોકરીઓ જ્યારે ચાર વાગે પણ નીકળવાની હોય ને તો એને એક પણ વખત વિચારવું ના પડે. પરંતુ આવા રાક્ષસોના લીધે એમની માનસિકતા એવી થઈ જાય કે એમને બાર વાગે પણ નીકળવું હોય તો દસ વખત વિચારવું પડે. એ જ રીતે આ લોકોને આપણે શીખવાડવાનું છે. અને આ સંસ્કારી નગરીની દરેક માતા બહેનોને હું કહું છું કે અમે તમારી સાથે છે, કોઈ પણ રાક્ષસોથી કંઈ ડરવાની જરૂર નથી. તમે ચાર વાગે પાંચ વાગે રાત્રે નીકળો, આ રાક્ષસોને તો કાયદાકીય લડત આપીને પોલીસ પણ એવી સજા કરાવશે અને એવી ફીટ ચાર્જશીટ કરીને ન્યાયતંત્ર પણ અમને વિશ્વાસ છે કે ન્યાયતંત્ર.